ખેડૂત મિત્રો, હું પણ ખેડૂત યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરશું તાજે તાજા માર્કેટિંગ યાર્ડના ભાવ. એક પાકમાં કેટલાય બધા માર્કેટિંગ યાર્ડના ભાવ આપણને જાણવા મળશે. આખો વીડિયો જરૂર જાણો. અલગ અલગ પાકના ભાવ વારા ફરતે આવશે. શરૂઆત કરશું જાડી મગફળી વિશે. અમરેલીમાં જાડી મગફળીના ભાવ આઠસો પાંચથી અગિયારસો ને બાવન રૂપિયા છે. સાવરકુંડલામાં જાડી મગફળીના ભાવ એક હજાર વીસથી એક હજાર એંસી છે. ગોંડલમાં જાડી મગફળીના ભાવ સાતસો એકસઠથી બારસો ને એકતાલીસ રૂપિયા છે. હળવદમાં છસો પચાસથી એક હજાર અડસઠ ભાવ છે. રાજકોટમાં નવસો પંચાવનથી બારસો ને ચૌદ રૂપિયા જાડી મગફળીનો ભાવ છે. ઝીણી મગફળી વિશે થોડુંક આપણે આગળ વાત કરવી તો ઝીણી મગફળી ગોંડલમાં આઠસો એકાવનથી એક હજાર ને છોતેર રૂપિયા ભાવ છે. સાવરકુંડલામાં એકસો દસથી અગિયારસો ને એકવીસ રૂપિયા ભાવ છે. રાજકોટમાં નવસો પચીસથી અગિયારસો ને સાસઠ રૂપિયા ભાવ છે. ઝીણી મગફળીના ભાવ અમરેલીમાં આઠસો પચાસથી એક હજાર ચાલીસ રૂપિયા ભાવ છે. તળાજામાં અગિયારસો એકાવનથી તેરસો ને બ્યાસી રૂપિયા ઝીણી મગફળીના ભાવ છે. જેતપુરમાં સાતસો પંદરથી બારસો ને એકાવન રૂપિયા ભાવ છે. જામનગરમાં નવસો દસથી અગિયારસો ને ત્રીસ રૂપિયા ઝીણી મગફળીના ભાવ છે. મોડાસામાં અને એ બધા તો માર્કેટ બહુ ઓછું છે. આગળ વાત કરવી તો કપાસનો ભાવ. રાજકોટમાં કપાસનો ભાવ પાંચસો સાતથી સત્તરસો રૂપિયા ભાવ છે. અમરેલીમાં કપાસનો ભાવ નવસો પંચાણુંથી સોળસો ને નેવાસી રૂપિયા ભાવ છે. જસદણમાં તેરસોથી સોળસો ને છ્યાસી રૂપિયા ભાવ છે. બોટાદમાં કપાસનો ભાવ ચૌદસો પચાસથી સોળસો ને ત્રેપન રૂપિયા ભાવ છે. ગોંડલમાં કપાસનો ભાવ બારસો એકત્રીસથી સોળસો ને છોતેર રૂપિયા ભાવ છે. જામજોધપુરમાં ચૌદસોથી સોળસો ને એકાણું રૂપિયા કપાસનો ભાવ છે. બાબરામાં સોળસો વીસથી સત્તરસો ને એક રૂપિયા કપાસનો ભાવ છે. એરંડાનો ભાવ ગોંડલમાં સાત આઠસો ને છોતેરથી તેરસો ને અગિયાર રૂપિયા એરંડાનો ભાવ છે. રાજકોટમાં અગિયારસો એંશીથી બારસો ને બાણું રૂપિયા એરંડાનો ભાવ છે. જામનગરમાં અગિયારસોથી બારસો ને છપ્પન રૂપિયા એરંડાનો ભાવ છે.
મોરબીમાં બારસો ચોવીસથી તેરસો રૂપિયા ભાવ છે. પાટણમાં બારસો નેવુંથી તેરસો ને ચોવીસ રૂપિયા એરંડાનો ભાવ છે. ઈડરમાં બારસો નેવુંથી તેરસો રૂપિયા ભાવ છે. રાધનપુરમાં બારસો નેવુંથી તેરસો ને વીસ રૂપિયા ભાવ છે. આંબલિયાણામાં તેરસોથી તેરસો ને દસ રૂપિયા ભાવ છે. તલ, સફેદ તલની વાતચીત કરવી તો અમરેલીમાં એક હજાર એંશીથી ઓગણીસો ને ચાલીસ રૂપિયા ભાવ છે. સફેદ તલના ભાવ બોટાદમાં એક હજાર પંચોતેરથી અઢારસો ને સાઠ રૂપિયા ભાવ છે. સાવરકુંડલામાં પંદરસો પચાસથી બે હજાર રૂપિયા ભાવ છે. જામનગરમાં ચૌદસો પચાસથી અઢારસો ને પચાસ રૂપિયા સફેદ તલના ભાવ છે. જામજોધપુરમાં એક હજાર પચાસથી સત્તરસો ને એકતાલીસ રૂપિયા સફેદ તલના ભાવ છે. કાલાવડમાં બારસો ને પાસઠથી ઓગણીસો રૂપિયા સુધીનો સફેદ તલનો ભાવ છે. જેતપુરમાં નવસો એકત્રીસથી ઓગણીસો ને અગિયાર રૂપિયા સફેદ તલનો ભાવ છે. વાંકાનેરમાં તેરસોથી અઢારસો ને એંસી રૂપિયા ભાવ છે. મહુવામાં એક હજારથી અઢારસો ને સાસઠ રૂપિયા સુધીનો સફેદ તલનો ભાવ છે. હળવદમાં અગિયારસોથી સત્તરસો ને છપ્પન રૂપિયા સફેદ તલનો ભાવ છે. ઊંઝામાં બારસો એકથી અઢારસો ને ત્રાણું રૂપિયા સફેદ તલનો ભાવ છે. કાળા તલનો ભાવ રાજકોટમાં ઓગણત્રીસો દસથી આડત્રીસો ને પાસઠ રૂપિયા છે. અમરેલીમાં કાળા તલનો ભાવ એકવીસોથી ઓગણ ઓગણચાલીસો ને પાંત્રીસ રૂપિયા ભાવ છે. સાવરકુંડલામાં ચોત્રીસો એકાવનથી ઓગણચાલીસો ને વીસ રૂપિયા ભાવ છે. બોટાદમાં કાળા તલનો ભાવ અગિયાર હજારથી ચાર હજાર ને પંદર રૂપિયા ભાવ છે. તળાજામાં બે હજાર પચીસથી સાડત્રીસો ને એંસી રૂપિયા ભાવ છે. મોરબીમાં બત્રીસોથી સાડત્રીસો રૂપિયા કાળા તલનો ભાવ છે. રાયડાનો ભાવ રાજકોટમાં અગિયારસો ચાલીસથી બારસો ને પંચાણું રૂપિયા ભાવ છે. ગોંડલમાં એક હજાર અગિયારથી અગિયારસો ને અગિયાર રૂપિયા ભાવ છે. જામનગરમાં અગિયારસોથી બારસો ને એંસી રૂપિયા રાયડાનો ભાવ છે. ઊંઝામાં બારસો ચોર્યાસીથી બારસો ને એકાણું રૂપિયા રાયડાનો ભાવ છે. મહેસાણામાં બારસો પંચ્યાસીથી તેરસો ને નેવું રૂપિયા રાયડાનો ભાવ છે. વિસનગરમાં તેરસો એકથી તેરસો ને ચોવીસ રૂપિયા રાયડાનો ભાવ છે. બાજરીનો ભાવ રાજકોટમાં ત્રણસો પચીસથી ચારસો પચીસ રૂપિયા ભાવ છે. અમરેલીમાં તેરસો બત્રીસથી પાંચસો ચાર રૂપિયા ભાવ છે. વાંકાનેરમાં ત્રણસોથી પાંચસો રૂપિયા બાજરીનો ભાવ છે. મહુવામાં ત્રણસોથી પાંચસો રૂપિયા મહુવા ભાવ છે. જુવારનો ભાવ રાજકોટમાં સાતસો પંદરથી આઠસો એકાવન છે. અમરેલીમાં ચારસો પચીસથી આઠસો રૂપિયા ભાવ છે. વાંકાનેરમાં છસો એકસઠથી આઠસો ને પાંચ રૂપિયા જુવારનો ભાવ છે.
ચણાનો ભાવ રાજકોટમાં નવસો પચાસથી બારસો રૂપિયા ભાવ છે. ગોંડલમાં એક હજાર એકાવનથી અગિયારસો ચોતેર રૂપિયા ચણાનો ભાવ છે. જામનગરમાં બારસોથી અઢારસો ને સાઠ રૂપિયા ચણાનો ભાવ છે. જૂનાગઢમાં એક હજારથી બારસો રૂપિયા ચણાનો ભાવ છે. અડદનો ભાવ રાજકોટમાં અગિયારસો સાઠથી ચૌદસો અઠ્યાવીસ છે. અમરેલીમાં તેરસો પચાસથી તેરસો ને સાઠ રૂપિયા છે. ગોંડલમાં એક હજારથી ચૌદસો ને અગિયાર રૂપિયા ભાવ છે. મગનો ભાવ રાજકોટમાં તેરસો એકત્રીસથી સોળસો ને એકતાલીસ રૂપિયા છે. ગોંડલમાં અગિયારસો એકથી સોળસો ને એકસઠ રૂપિયા ભાવ છે. સાવરકુંડલામાં બારસો સિત્તેરથી પંદરસો ને એક રૂપિયા મગનો ભાવ છે. જીરુનો ભાવ રાજકોટમાં ચોત્રીસો પચાસથી સાડત્રીસો સાત રૂપિયા છે. ગોંડલમાં અઠ્ઠાવીસો એકથી આડત્રીસો ને અગિયાર રૂપિયા ભાવ છે. જેતપુરમાં અઠ્ઠાવીસો એકાવનથી છત્રીસો ને એક રૂપિયા જીરુનો ભાવ છે. બોટાદમાં ચોવીસો ત્રીસથી આ છત્રીસો ને પંચ્યાસી રૂપિયા જીરુનો ભાવ છે. વરિયાળીનો ભાવ ઊંઝામાં અગિયારસો પચાસથી ચોવીસો રૂપિયા ભાવ છે. અજમાનો ભાવ રાજકોટમાં અગિયારસોથી ચૌદસો પચાસ છે. જામનગરમાં આઠસો પચાસથી પચીસો ને પિસ્તાલીસ ભાવ છે. અમરેલીમાં તેરસોથી અઢારસો ને વીસ અને ઊંઝામાં અજમાનો ભાવ એક હજાર સિત્તેરથી ઓગણીસો ને નેવું રૂપિયા છે. આ રહ્યા આજના ભાવ.